નમસ્કાર મિત્રો, અમારી ચેનલ બુદ્ધા ટીચિંગ્સમાં આપનું સ્વાગત છે. જો તમે હજુ સુધી અમારી ચેનલને સબસ્ક્રાઇબ નથી કર્યું તો હમણાં જ કરી લો, કારણ કે અમે તમારા બધા માટે આવા માહિતીપ્રદ વિડીયો લઈને આવ્યા છીએ. આ વિડીયોમાં તમે એ પાંચ બાબતો વિશે શીખી શકશો જેને જો તમે તમારા મનમાંથી કાઢી નાખશો તો તમને સફળ થતા કોઈ રોકી શકશે નહીં, કારણ કે યાદ રાખો કે ફક્ત તે જ સફળ થાય છે જે પોતાને અંદરથી બદલી નાખે છે. ચાલો તે પાંચ બાબતો વિશે વાત કરીએ. એક વાર્તા દ્વારા કે એક ગુરુ જે મનોવિજ્ઞાન અને માનવ સ્વભાવના નિષ્ણાત હતા, એક દિવસ લગભગ 20 વર્ષનો એક યુવાન તેમની પાસે આવે છે. તે ગુરુદેવને કહે છે કે હું મારા જીવનમાં ઘણું બધું કરવા માંગુ છું, પણ હું કંઈ કરી શકતો નથી. હું તે કરી શકતો નથી. જ્યારે પણ હું કોઈ કામ શરૂ કરવાનું વિચારું છું, ત્યારે મારા મનમાં અનેક પ્રકારના ડર પ્રબળ થવા લાગે છે. મારું મન મને પૂછે છે કે શું હું આ કામ કરી શકીશ અને શું હું સક્ષમ નથી. તે કરો, પછી વિચારો કે લોકો તમને કેટલું જજ કરશે. લોકો તમારી મજાક ઉડાવશે અને તમને નિષ્ફળ માનવા લાગશે. કોઈ પણ કામ શરૂ કરતા પહેલા મારું મન મને બીજી વાત કહે છે કે તમે હમણાં આ કામ માટે તૈયાર નથી. કરો, થોડી વધુ તૈયારી કરો અને પછી આપણે શરૂ કરીશું. આ કાર્યમાં થોડા વધુ નિપુણ બનો. યોગ્ય સમય આવવા દો અને પછી આપણે ફરીથી શરૂ કરીશું. પણ દિવસો, મહિનાઓ અને વર્ષો પસાર થાય છે અને યોગ્ય સમય ક્યારેય આવતો નથી અને હું એ જ રીતે ઊભો છું. એક વર્ષ પહેલા હું જ્યાં ઊભો હતો ત્યાં. જો ક્યારેક મારા મનમાં કોઈ અલગ વિચાર આવે, હું કંઈક અલગ કરવાનો પ્રયાસ કરું, તો બીજી જ ક્ષણે મારું મન મને કહે કે આ સમાજના ધોરણોથી અલગ છે, શું લોકો તેને સ્વીકારશે, તમને છોડી દેવામાં આવશે અને જો તમે એવું કરશો તો આ કામ, જો તમે નિષ્ફળ જશો, તો તમે સમાજમાં હાસ્યનો પાત્ર બનશો. ગુરુદેવ, આવા ઘણા ડર મને કંઈ પણ નવું શરૂ કરતા અને કરતા રોકે છે. ગુરુદેવ, હું તમારી પાસે ખૂબ જ આશા સાથે આવ્યો છું. કૃપા કરીને મને માર્ગદર્શન આપો. તે યુવાનની વાત ધ્યાનથી સાંભળ્યા પછી ગુરુએ એક નરમ સંદેશો કહ્યું. તે હસ્યો અને પછી કહેવા લાગ્યો, આજે હું તમને એવી પાંચ બાબતો જણાવવા જઈ રહ્યો છું જેને તમારે તમારા મનમાંથી દૂર કરવી પડશે, તો જ તમે તમારા કોઈપણ ઈચ્છિત લક્ષ્યોને પ્રાપ્ત કરી શકશો. ગુરુએ કહ્યું કે પહેલી વાત જે તમારે તમારા મનમાંથી દૂર કરવી પડશે તે છે, શું લોકો કહેશે. ધારો કે તમારું એક મોટું સ્વપ્ન છે. તમે તેના વિશે દરરોજ વિચારો છો. તેની સાથે જોડાયેલી દરેક નાની વસ્તુ તમને ઉત્સાહથી ભરી દે છે. પરંતુ જેમ જેમ તમે તેને પૂર્ણ કરવા માટે પગલાં ભરવાનું શરૂ કરો છો, ત્યારે તમારા મનમાં એક શંકા જાગે છે.
એક પ્રશ્ન ઊભો થાય છે, લોકો શું કહેશે? શું તેઓ મારી મજાક ઉડાવશે? શું તેઓ મને નિષ્ફળ ગણશે? આ ડર આપણામાંથી મોટાભાગના લોકોને પાછળ રાખે છે. ઘણીવાર તેમના લક્ષ્યો અને સપના પૂરા કરતા પહેલા લોકો વિચારવાનું શરૂ કરે છે કે જો તેઓ નિષ્ફળ જશે તો શું થશે? લોકો શું કરશે તેનો ડર કહેશે કે તેમને દરેક પગલે રોકે છે. તે માત્ર એક વિચાર નથી, પણ એક અદૃશ્ય સાંકળ છે જે લોકોને તેમના આળસ અને આરામથી દૂર રાખે છે. તે આપણને આ ડરમાંથી બહાર નીકળવા દેતું નથી અને જ્યાં સુધી આપણે આ ડરમાંથી બહાર ન નીકળીએ ત્યાં સુધી આપણે ક્યારેય આપણી સંપૂર્ણ ક્ષમતાનો ઉપયોગ કરી શકતા નથી. ધારો કે તમે નવો વ્યવસાય શરૂ કરવા માંગો છો. તમારી પાસે યોજનાઓની કોઈ કમી નથી અને તમારી પાસે ઊર્જા અને સમર્પણની કોઈ કમી નથી, પરંતુ જેમ જેમ તમે તે વ્યવસાય શરૂ કરવા વિશે વિચારો છો, ત્યારે તમારા મનમાં આ પ્રશ્ન ઉદ્ભવે છે કે જો આ વ્યવસાય સફળ ન થાય તો શું? લોકો મારા પર હસ્યા. આ કારણે છોકરાએ પૂછ્યું કે ઘણા લોકો ક્યારેય પોતાના સપના પૂરા કરી શકતા નથી, પણ આ ડરને કેવી રીતે દૂર કરવો? ગુરુએ કહ્યું કે પહેલું પગલું એ છે કે તમે તમારી જાતને ખાતરી આપો કે લોકો હંમેશા કંઈક ને કંઈક કહેશે, પછી ભલે તમે સારું કરો કે ખરાબ. તે છે સમાજ દરેકને પોતાના દ્રષ્ટિકોણથી જોવાની વૃત્તિ ધરાવે છે, પરંતુ ફક્ત તે જ લોકો સફળ થાય છે જે સમાજની ધારણાથી પ્રભાવિત થતા નથી અને ફક્ત પોતાના કાર્ય પર ધ્યાન કેન્દ્રિત કરે છે. બીજું પગલું આત્મવિશ્વાસ વિકસાવવાનું છે. જો આપણને સંપૂર્ણ વિશ્વાસ હોય તો આપણા ધ્યેયો અને ક્ષમતાઓ, પછી બીજાના મંતવ્યોનો પ્રભાવ આપમેળે ઓછો થઈ જાય છે. દરરોજ સવારે પોતાને કહો કે મારે મારા સપના પૂરા કરવા છે, ભલે લોકો શું કહે, પરંતુ તમારે તમારા ધ્યેયો વિશે વિચારવું અને કલ્પના કરવી જોઈએ. વિશ્વાસ કરો કે તમે તેમને પ્રાપ્ત કરી લીધા છે. આનાથી તમારો આત્મવિશ્વાસ વધશે અને તમે લોકોના અભિપ્રાયને ધ્યાનમાં લીધા વિના તમારા માર્ગ પર આગળ વધશો. ત્રીજું પગલું એ છે કે એવા લોકો સાથે રહો જે તમારા સપનામાં વિશ્વાસ રાખે છે. જો તમારી આસપાસ સકારાત્મક લોકો હશે, તો ગમે તે થાય, સમાજનો નકારાત્મક પ્રભાવ આપમેળે ઓછો થશે. જે લોકો તમારા વિશે ખરાબ બોલે છે તેમને યાદ રાખો. ઘણીવાર એ જ લોકો હોય છે જેઓ પોતે પોતાના સપના પૂરા કરવાની હિંમત એકઠી કરી શકતા નથી. તેથી તેમની વાતને અવગણો અને એવા લોકો સાથે જોડાઓ જે તમારી સાથે સકારાત્મક ઊર્જા શેર કરે છે. બીજી વસ્તુ જે તમારે તમારા મનમાંથી દૂર કરવાની છે તે છે નિષ્ફળતાની લાગણી.
ડર. કલ્પના કરો કે તમારી પાસે એક મોટું લક્ષ્ય છે અને તમે તેને પ્રાપ્ત કરવા માંગો છો, પરંતુ જ્યારે તમે શરૂઆત કરવાનું વિચારો છો ત્યારે તમારા મનમાં એક પ્રશ્ન આવે છે કે જો હું નિષ્ફળ જઈશ તો શું થશે? આપણે બધાએ આ ડરનો સામનો કર્યો છે અને ઘણી વખત આ ડર આપણને આપણા સપનાઓથી પાછળ રાખે છે, પરંતુ શું તમે ક્યારેય વિચાર્યું છે કે જે લોકો સફળ થાય છે તેઓએ નિષ્ફળતાનો સામનો પણ કર્યો હશે? ખરેખર, દરેક મોટી સફળતા પાછળ ઘણી નિષ્ફળતાઓ હોય છે અને તે નિષ્ફળતાઓ આપણને આગળ વધવાનો સાચો રસ્તો બતાવે છે. નિષ્ફળતાનો ડર એ એક અદૃશ્ય અવરોધ છે જે આપણને ઘણી તકોથી દૂર. લોકો ઘણીવાર એવા ડરમાં જીવે છે કે તેઓ ગુમાવી દેશે અથવા અન્ય લોકો તેમને નિષ્ફળ ગણશે. આ ડર તેમનામાં ખચકાટ પેદા કરે છે અને તેઓ તેમના પ્રયત્નોમાં ખચકાટ અનુભવે છે. લોકો તેમના કમ્ફર્ટ ઝોનમાં ફસાઈ જાય છે, પરંતુ જ્યાં સુધી તેઓ આ પરિસ્થિતિમાંથી બહાર ન નીકળે ત્યાં સુધી નિષ્ફળતાના ડરથી તેઓ ક્યારેય તેમની સાચી ક્ષમતાનો અહેસાસ કરતા નથી. ધારો કે તમે કોઈ નવું કૌશલ્ય શીખવા માંગો છો, જેમ કે સ્ટેજ પર લોકો સામે બોલવાની કળા, પણ તમને ડર છે કે જો તમે સ્ટેજ પર જશો અને લોકો સામે યોગ્ય રીતે બોલી નહીં શકો તો શું થશે? આ ડર તમને તે કળા શીખવાથી રોકશે અને તમે તેનાથી દૂર રહેશો. તમે જે પ્રગતિ મેળવી શક્યા હોત. હવે પ્રશ્ન એ ઊભો થાય છે કે નિષ્ફળતાના આ ડરને કેવી રીતે દૂર કરવો? પહેલું પગલું એ છે કે નિષ્ફળતાને શીખવાની તક તરીકે જુઓ. જો તમે નિષ્ફળ જાઓ તો શું થશે તે વિચારો. દરેક સફળતા આપણને શીખવે છે કે આપણે ક્યાં સુધારો કરવાની જરૂર છે. જ્યારે પણ આપણે નિષ્ફળ જઈએ છીએ, ત્યારે આપણે તે લક્ષ્ય તરફ આગળ વધીએ છીએ અને આપણે નજીક આવીએ છીએ, કારણ કે આપણે જાણીએ છીએ કે શું ન કરવું. બીજી રીત એ છે કે તમારી જાતને યાદ કરાવો કે નિષ્ફળતા ક્ષણિક છે અને વિકાસ કાયમી છે. જો તમે નિષ્ફળ જાઓ છો, તો પણ તે નિષ્ફળતાની અસર ફક્ત થોડા સમય માટે જ રહે છે, પરંતુ તમે તેમાંથી જે પાઠ શીખો છો તે તમારો છે. નિષ્ફળતામાંથી તમને જે પાઠ મળે છે તે તમારા જીવનમાં હંમેશા ઉપયોગી બનો. એટલા માટે જ્યારે પણ તમે પડો ત્યારે ઊભા થવાનો આત્મવિશ્વાસ આપો અને માનો કે દરેક મોટી સફળતામાં નાની મોટી નિષ્ફળતાઓ સામેલ હોય છે. આ ઉપરાંત, જ્યારે પણ નિષ્ફળતાનો ડર તમારા પર હાવી થાય ત્યારે તમારા વિચારને આકાર આપો. જો તમે તમારી જાતને રોકવાનો પ્રયાસ કરો છો, તો તમારી જાતને એક પ્રશ્ન પૂછો, જો હું સફળ થઈશ તો શું થશે? આ પ્રશ્નનો જવાબ તમારામાં ઉત્સાહ પેદા કરશે અને નિષ્ફળતાનો ડર આપમેળે ઓછો થઈ જશે. કલ્પના કરો કે તમે તમારા લક્ષ્યો પ્રાપ્ત કરી રહ્યા છો અને તે સફળતાની ઉજવણી કરો.
પણ જો તમે ખરેખર તમારા સપનાઓને વાસ્તવિકતામાં ફેરવવા માંગતા હોવ તો આ પદ્ધતિ તમને વારંવાર પ્રેરણા આપશે અને તમારું ધ્યાન પરિણામો પ્રાપ્ત કરવા પર રહેશે, નિષ્ફળતા પર નહીં. આજથી જ તમારા મનમાંથી નિષ્ફળતાનો ડર કાઢી નાખો, આત્મવિશ્વાસ સાથે તમારા લક્ષ્યોને પ્રાપ્ત કરો અને વિશ્વાસ કરો કે દરેક નિષ્ફળતા પાછળ એક મહત્વપૂર્ણ પાઠ છુપાયેલો હોય છે. ફક્ત તે જ લોકો સફળ થાય છે જે વારંવાર પડે છે અને દરેક વખતે નવા ઉત્સાહ સાથે ઊભા થાય છે. યાદ રાખો કે નિષ્ફળતા એ અંત નથી, તે તમારા સ્વપ્નના મુકામ તરફ એક પગલું છે. ગુરુએ ત્રીજી વાત આગળ કહી જે તમારે યાદ રાખવી જોઈએ. મન છે આ સમસ્યાનો ઉકેલ એ છે કે યોગ્ય સમયની રાહ જોવી. ધારો કે તમે કોઈ નવું કામ શરૂ કરવા માંગો છો, પછી ભલે તે નવો વ્યવસાય હોય, નવી કલા હોય કે તમારા સ્વાસ્થ્ય પર ધ્યાન આપવું હોય, પરંતુ જેમ જેમ તમે શરૂઆત કરવાનું વિચારો છો, તમારા મનમાં એક વિચાર આવે છે, અત્યારે યોગ્ય સમય નથી, થોડા સંસાધનો વધશે, થોડી વધુ તૈયારી થશે, પછી હું શરૂ કરીશ. યોગ્ય સમયની આ રાહ આપણને ઘણી વખત રોકે છે અને આપના લક્ષ્યોને સ્વપ્નની જેમ છોડી દે છે. આપનું મન. સત્ય એ છે કે યોગ્ય સમય ક્યારેય નથી હોતો, તે પોતાની મેળે આવતો નથી, આપણે તેને લાવવો પડે છે. યોગ્ય સમયની રાહ જોવી એ એક એવો વિચાર છે જે આપણને કામ કરતા અટકાવે છે. આપણે ઘણીવાર આપના મનમાં બહાના બનાવવાનું શરૂ કરીએ છીએ, કામ મુલતવી રાખો, જેમ કે મને થોડું વધુ શીખવા દો, હું ફરી શરૂ કરીશ, અથવા જ્યારે મારી પાસે પૂરતા પૈસા હશે ત્યારે હું ક્યારે શરૂ કરીશ. આ માનસિકતાને કારણે આપણે વર્ષો પછી પણ એ જ જગ્યાએ રહીએ છીએ. કલ્પના કરો કે જો તમે દર વખતે તમારા સપના મુલતવી રાખો છો યોગ્ય સમયની શોધ, શું તમે ક્યારેય એવું પગલું ભરી શકશો જે તમને સફળતા તરફ દોરી જશે? યોગ્ય સમયની રાહ જોવાનું સત્ય એ છે કે તે આપણને વધુ રાહ જોવડાવે છે. હવે પ્રશ્ન એ ઊભો થાય છે કે યોગ્ય સમયની રાહ જોવાનું કેવી રીતે બંધ કરવું? શ્રેષ્ઠ રસ્તો આ કરવા માટે યોગ્ય સમયની રાહ જોવાનું બંધ કરવું પડશે. પહેલું પગલું એ સમજવું પડશે કે ક્રિયા જ બધું છે. ભલે તમારી પાસે ઓછા સંસાધનો હોય અથવા તમને બધું ખબર ન હોય, છતાં પણ શરૂઆત કરો. યોગ્ય સમય એ છે જ્યારે તમે નક્કી કરો કે હવે તમે પગલાં લેવા પડશે. આપણું પહેલું પગલું એ આપણી યાત્રાની શરૂઆત છે અને જ્યારે આપણે પહેલું પગલું ભરીએ છીએ ત્યારે ધીમે ધીમે આપણને સંસાધનો મળે છે અને નવા રસ્તાઓ પણ ઉભરવા લાગે છે. બીજી વાત એ છે કે નાના લક્ષ્યો નક્કી કરવા અને મોટા લક્ષ્યો પ્રાપ્ત કરવા માટે તેમને નાના ભાગોમાં વહેંચવા.
ત્રીજી વાત એ છે કે દરેક કાર્યમાં નિષ્ણાત બનવું. ડોન કોઈ બનવાનો પ્રયાસ ન કરો. ક્યારેક આપણે યોગ્ય સમયની રાહ જોઈએ છીએ કારણ કે આપણને લાગે છે કે આપણું જ્ઞાન અને તૈયારી પૂર્ણ નથી, પરંતુ યાદ રાખો કે આજે જે પણ સફળ વ્યક્તિ પોતાના કામમાં કુશળ છે તે પહેલા દિવસથી જ આવો નહોતો. તે બની ગયો છે. ઘણી ભૂલો પછી આ રીતે કામ કરીને તમે તે અનુભવ મેળવી શકો છો જે પુસ્તકો વાંચીને મેળવી શકાતો નથી. વાસ્તવિક અનુભવ અને વિકાસ ત્યારે જ થાય છે જ્યારે આપણે પોતે કામ કરવાનું શરૂ કરીએ છીએ. જો તમે ખરેખર તમારા જીવનમાં કંઈક પ્રાપ્ત કરવા માંગતા હો, તો જો તમે આ કરવા માંગતા હોવ તો પછી યોગ્ય સમયની રાહ જોવાનું બંધ કરો અને પગલાં લેવાનું શરૂ કરો. સંસાધનો ઓછા હોઈ શકે છે, માહિતી ઓછી હોઈ શકે છે, પરંતુ ફક્ત પગલાં લઈને જ તમે શીખી શકશો કે તમારા સપનાને શું વાસ્તવિક બનાવી શકે છે. યોગ્ય સમય એ છે જ્યારે તમે આ કરો છો. તમે નક્કી કરો કે તમે વધુ રાહ જોઈ શકતા નથી. જીવન એક યાત્રા છે અને જેટલી જલ્દી તમે તેને શરૂ કરશો, તેટલી જલ્દી તમે તમારા સપનાની નજીક જશો. ગુરુએ આગળ કહ્યું કે ચોથી વસ્તુ જે તમારે તમારા મનમાંથી બહાર કાઢવાની છે તે છે પૂર્ણતાવાદનો ફાંદો. ઘણીવાર આપણને શરૂઆતની રેખાથી પાછળ ખેંચી જાય છે. જ્યારે આપણે દરેક બાબતમાં પૂર્ણતા શોધી રહ્યા છીએ, ત્યારે આપણે ખરેખર પગલાં લેવાનું ટાળીએ છીએ, ડરથી કે આપણા પ્રયત્નો નિષ્ફળ જશે, લોકો આપણા કાર્યની ટીકા કરશે. તે ડર આપણને તે પગલું ભરવાથી રોકે છે. ઘણા લોકો ફક્ત આ કારણે જ પોતાના સપનાઓને વાસ્તવિકતામાં ફેરવવા માટે પહેલું પગલું ભરી શકતા નથી. તેઓ હંમેશા વિચારતા રહે છે કે જ્યારે બધું બરાબર થઈ જશે, ત્યારે હું તૈયાર થઈશ, ત્યારે શરૂ કરીશ. જરા વિચારો, જો દરેક સફળ વ્યક્તિએ બધું સંપૂર્ણ થવાની રાહ જોઈ હોત, તો શું તેઓ આજે તેમની સફળતાનો આનંદ માણી શક્યા હોત? સંપૂર્ણતાવાદ એક ભ્રમ છે જે આપણને ક્યારેય કંઈ પણ શરૂ કરવા દેતો નથી, પરંતુ જ્યારે આપણે એક પગલું આગળ વધીને અપૂર્ણ શરૂઆત કરીએ છીએ, ત્યારે આપણે સ્વીકારીએ છીએ પૂર્ણતા, પછી વિકાસ અને સફળતાની સાચી શક્યતાઓ ખુલે છે. હવે પ્રશ્ન એ છે કે પૂર્ણતાની આ ઈચ્છાને કેવી રીતે દૂર કરવી? સૌ પ્રથમ, પૂર્ણતાના ભ્રમને તોડવો ખૂબ જ મહત્વપૂર્ણ છે. જીવનમાં સૌથી મહત્વપૂર્ણ વસ્તુ એ છે કે પગલાં લેવા, ભલે તે અપૂર્ણ હોય. હંમેશા યાદ રાખો કે મહાનતા એ લોકોએ પ્રાપ્ત કરી છે જેમણે તેમની વર્તમાન પરિસ્થિતિમાં પહેલું પગલું ભર્યું અને ધીમે ધીમે પોતાને સુધાર્યા. જો તમે પૂર્ણતાની રાહ જોતા રહેશો, તો તમે કોઈ પગલું ભરી શકશો નહીં. એક પગલું ભરો. આજથી જ વચન આપો કે તમે પૂર્ણતા પ્રાપ્ત કરશો.
તમે રાહ જોશો નહીં, તમે શરૂઆત કરશો, તમે સુધારો કરશો અને એક દિવસ એ જ અપૂર્ણ પગલું તમને તે સફળતા તરફ લઈ જશે જેનું તમે સ્વપ્ન જોયું હતું. પાંચમી વસ્તુ જે તમારે તમારામાંથી બહાર નીકળવાની છે, મન એટલે અલગ રીતે વિચારવાનો ડર. કલ્પના કરો કે એક નાનું શહેર છે જ્યાં દરેક વ્યક્તિ એક છે. દરેક વ્યક્તિનું સ્વપ્ન સારી સરકારી નોકરી મેળવવાનું છે. આ શહેરના લોકો માને છે કે ફક્ત સરકારી નોકરીમાં જ માન અને સાચી સુરક્ષા હોય છે, પણ એ જ શહેરમાં શંકર નામનો છોકરો રહે છે. શંકરનું સ્વપ્ન અલગ છે. તે મોટો ઉદ્યોગપતિ બનવા માંગે છે, પણ દર વખતે જ્યારે તે આ વિશે વાત કરે છે ત્યારે લોકો તેને અટકાવે છે અને કહે છે કે આ ગાંડપણ છે, અહીં બધા સરકારી નોકરી પાછળ દોડી રહ્યા છે અને તમે કંઈક અલગ કરવાનું વિચારી રહ્યા છો. ધીમે ધીમે શંકર ડરી જાય છે કે કદાચ તેનો વિચાર ખોટો છે. આ જ ડર છે જે લાખો લોકોને તેમના સપના તરફ પહેલું પગલું ભરતા અટકાવે છે. લોકો ડરે છે બીજાઓથી અલગ વિચારો, કારણ કે તેઓ વિચારે છે કે જો તેઓ સમાજથી અલગ રસ્તો પસંદ કરશે તો લોકો તેમને સ્વીકારશે નહીં અથવા તેમના વિશે ખરાબ બોલશે નહીં. પરંતુ સત્ય એ છે કે તેઓ કંઈ કરી શકતા નથી. તે એ છે કે અલગ વિચારસરણી એ વસ્તુ છે જે કોઈ પણ વ્યક્તિને ભીડથી અલગ બનાવે છે અને તેને સફળ બનાવે છે. અલગ રીતે વિચારવાનો ડર એક એવો ડર છે જે આપણને બીજાઓની અપેક્ષાઓ અનુસાર જ જીવવા માટે મજબૂર કરે છે. જ્યારે આપણે દરેક નિર્ણય સમાજના દૃષ્ટિકોણથી જોઈને લઈએ છીએ, ત્યારે આપણે આપણી ઓળખ ગુમાવવાનું શરૂ કરીએ છીએ. આપણે આપણા મનમાં આવતા દરેક વિચારને નકારી કાઢવાનું શરૂ કરીએ છીએ જે સમાજ દ્વારા નિર્ધારિત ધોરણોથી થોડો અલગ પણ હોય છે, અને તેથી જ ઘણા લોકો ક્યારેય તેમની સાચી ક્ષમતાઓ અને ક્ષમતાઓને સમજો. એક અનોખો વિચાર તમને ભીડમાંથી અલગ બનાવી શકે છે, પરંતુ જો તમે તમારા વિચારમાં વિશ્વાસ રાખો છો. હવે પ્રશ્ન એ છે કે અલગ રીતે વિચારવાના ડરને કેવી રીતે દૂર કરવો? આ પહેલું પગલું છે. તમારા વિચારને મહત્વ આપો. અલગ વિચારસરણી. સૌ પ્રથમ, સમજો કે તમારી અલગ વિચારસરણી તમારી સૌથી મોટી તાકાત છે. જો તમને કોઈ એવો વિચાર આવે છે જે બીજા કરતાં થોડો અલગ હોય, તો તેને દબાવવાને બદલે તેને સમજવાનો પ્રયાસ કરો. તમારા વિચારોને મહત્વ આપો અને તેમના પર વિશ્વાસ કરો, કારણ કે ક્યારેક આ અલગ અલગ વિચારો જ સૌથી મોટો ફરક પાડે છે. બીજું પગલું એ છે કે ટીકાથી ડરશો નહીં. અલગ વિચારસરણીનો અર્થ એ છે કે તમારે દરેકની મંજૂરીની જરૂર નથી. જ્યારે પણ તમે કંઈક નવું કરવાનું વિચારો છો ત્યારે લોકો તમારી ટીકા કરશે. હું તમને સમજાવો કે આ કામ કરશે નહીં, પણ યાદ રાખો કે ટીકાનો અર્થ એ નથી કે તમે ખોટા છો. ઘણી વખત લોકો તમારા વિશે ખરાબ બોલે છે કારણ કે તેઓ પોતે તે સ્તરે વિચારતા નથી. તમારા લક્ષ્યો પર ધ્યાન કેન્દ્રિત કરો અને ટીકાને અવગણીને આગળ વધતા રહો.
ત્રીજું પગલું એ છે કે તમારા આત્મવિશ્વાસને મજબૂત બનાવો. અલગ રીતે વિચારવાની હિંમત માટે સૌથી મહત્વપૂર્ણ વસ્તુ આત્મવિશ્વાસ છે. જ્યારે તમને વિશ્વાસ હોય કે તમે જે પણ વિચારી રહ્યા છો તે સાચું છે, અને જો તમારી પાસે તેના પ્રત્યે ભક્તિ હોય, તો સમાજની ટીકા તમારા માટે બિનમહત્વપૂર્ણ બની જાય છે. જ્યારે આપણી પાસે પોતાનો ટેકો હોય છે, ત્યારે આપણે બીજાના શબ્દોથી પ્રભાવિત થતા નથી. અલગ વિચારધારા હોવી એ એક આશીર્વાદ છે જે દરેકને મળતો નથી. જો તમે છોડી દો છો આ ડર અને તમારા વિચાર પર વિશ્વાસ કરવાનું શીખો, તો તમે દુનિયામાં એવો પરિવર્તન લાવી શકો છો જેના વિશે બીજા લોકો ક્યારેય વિચારી પણ ન શકે. સમાજ હંમેશા ઈચ્છશે કે તમે તેના મુજબ કાર્ય કરો, પરંતુ સત્ય એ છે કે ઇતિહાસ એ લોકોએ રચ્યો છે જેમણે નિયમો તોડ્યા છે. આટલું કહીને ગુરુ ચૂપ થઈ ગયા અને તે યુવકે પણ તેમનો આભાર માન્યો અને ત્યાંથી ચાલ્યો ગયો. મિત્રો, આજે તમે શીખ્યા છો કે સફળ થવા માટે આપણે પાંચ અવરોધો દૂર કરવા પડશે. આપણા મનમાંથી સૌ પ્રથમ આપણે લોકો શું કહેશે તેનો ડર દૂર કરવો પડશે. જ્યાં સુધી આપણે બીજાના વિચારોથી મુક્ત ન થઈએ ત્યાં સુધી આપણે આપણી જાતને આપણી સંપૂર્ણ ક્ષમતા સુધી લઈ જઈ શકતા નથી. બીજું, નિષ્ફળતાનો ડર જે આપણને વારંવાર એક નવો અનુભવ. ત્રીજો અવરોધ યોગ્ય સમય છે. રાહ જોતા રહો, કારણ કે યોગ્ય સમય એ સમય છે જ્યારે તમે પગલાં લેવાનું શરૂ કરો છો. ચોથો અવરોધ સંપૂર્ણ બનવાની ઈચ્છા છે, જે આપણને કાર્યને સંપૂર્ણ બનાવવામાં વધુ ફસાવે છે. અને છેલ્લું છે અલગ વિચારસરણીનો ડર, જે આપણને આપણા વાસ્તવિક વિચારોથી દૂર રાખે છે. તે આપણને દૂર લઈ જાય છે. ફક્ત આ પાંચ માનસિક અવરોધોને દૂર કરીને જ આપણે આપણા માર્ગ પર અટક્યા વિના અને ભય વિના આગળ વધી શકીએ છીએ. મિત્રો, હું આશા છે કે તમે આ વિડીયોમાંથી ઘણું શીખ્યા હશો. આભાર. તમારે કોમેન્ટ સેક્શનમાં વાર્તા અવશ્ય જણાવો અને જો તમને ગમતી હોય તો આ ચેનલને અવશ્ય સબસ્ક્રાઇબ કરો અને નોટિફિકેશન દબાવો. ત્યાં સુધી આગળની વાર્તામાં ધ્યાન રાખજો.